Nikol માં જે પણ આસિસ્ટન્ટ કમિશનર છે તે અથવા જે પણ અધિકારીઓ છે તે અથવા જે પણ કોર્પોરેટર છે, આ લોકોના ભ્રષ્ટાચારની સજા આજે નિકોલની સામાન્ય જનતા ભોગવી રહી છે. પાણીનો નિકાલ બંધ થતો નથી. ગોપાલ ચોકમાં વર્ષોથી પાણી નીકળે રાખે છે. અધિકારીઓ, કોર્પોરેટરો માત્ર વાતો કરે છે કે હમણાં સોલ્વ થશે પ્રશ્ન, હમણાં સોલ્વ થશે, પણ પ્રશ્ન સોલ્વ થતા નથી, પ્રશ્નો વધતા જાય છે.
અમદાવાદ જેવા સ્માર્ટ સિટીને વિકાસનું મોડલ બનાવવા માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, તેમ છતાંય Nikol વિસ્તારના ગોપાલનગર જેવા વિસ્તારમાં ગ્રામ્ય જીવનથી પણ ખરાબ રીતે જીવન જીવવા તંત્રના પાપે હવે લોકો મજબૂર બન્યા છે. વિકાસની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે સરકાર, તેમ છતાંય વગર ચોમાસે ગટરના ગંદા પાણીમાંથી પોતાના જીવના જોખમે વારંવાર પસાર થવા આ લોકો મજબૂર બન્યા છે. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું કૃણાલ આહિર. લોકો ગામડું છોડી પોતાના બાળકોને સારું શિક્ષણ મળી રહે, લોકોનું જીવન ધોરણ ઊંચું આવે એના માટે અમદાવાદ જેવા સ્માર્ટ સિટીની અંદર લોકો રહેવા માટે આવતા હોય છે. લોકો ગામડો છોડી અને આ સારી સુવિધા મળી રહે તેના માટે પણ સ્માર્ટ સિટીમાં આવતા હોય છે. પણ આ સ્માર્ટ સિટીમાં રોજ બરોજ ચોમાસામાં તો તમારી ગટરો વારંવાર છલકાય છે, તમે કરોડો રૂપિયાનો ડ્રેનેજ કંટ્રોલ પાછળ ખર્ચ કરો છો, તેમ છતાંય દર વર્ષે ચોમાસું આવે અને કમર જેટલા પાણીઓ આ વિસ્તારમાં વારંવાર ભરાઈ જાય છે. અને આ વિસ્તારનું કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીની સરકારના જ નેતાઓ અને મંત્રીઓ વારંવાર ચૂંટાઈને આવે છે, તેમ છતાંય તે અહીંયા એક પણ જાતની સુવિધા પૂરી પાડવામાં સક્ષમ થયા નથી, સફળ થયા નથી. લોકોની પ્રાથમિક જરૂરિયાત હોય છે, લોકો ટેક્સ આપે છે, લોકો ટેક્સના બદલામાં પાણી, લાઇટ અને સારા રોડ રસ્તા મળી રહે એટલી જ તેમની જરૂરિયાત હોય છે. આટલું પણ આપી શકતા નથી ત્યાંના કોર્પોરેશન હોય અને ત્યાંના ધારાસભ્ય એટલે Jagdish Panchal, આમ તો ગુજરાત સરકારના મંત્રી પણ છે અને તેમના આજુબાજુના વિસ્તારમાં જો ક્યાંય નાનો ખાડો પણ પડે તો આપે જોયું છે કે તાત્કાલિક રંગરોગાન થઈ જાય છે, તાત્કાલિક ખાડાઓ બુરાઈ જાય છે. પણ જ્યારે જનતા પીસાતી હોય, જનતા મત આપીને ચૂંટતી હોય અને તેમને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે ત્યારે આ ધારાસભ્યો કે કોર્પોરેટરના નેતાઓ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી હોતા. સ્થાનિકોમાં ખૂબ રોષ છે, વારંવાર આ ગટરના પાણીઓ ભરાય છે, બાળકો બીમાર પડે છે અને લોકો જતી વખતે ખાડામાં પડવાથી તેમના હાથ પગ પગ ભાંગી જાય છે, તેમ છતાંય આ મૂંગા બેરા મંત્રીઓ કે નેતાઓ સાંભળવા તૈયાર નથી. આ તો એવી વાત પણ થઈ ને કે જબ ચુનાવ આતા હૈ તબ મંત્રી કા વિસ્તાર કા સબ લોગ ઉસકા પરિવાર બન જાતા હૈ, જબ વહી વિસ્તાર કે લોગ અવાજ ઉઠાતે હૈ તબ મંત્રી કા દુશ્મન બન જાતા હૈ. આવી જ કંઈક પરિસ્થિતિ અત્યારે Nikol વિસ્તારની છે. વારંવાર પાણી ભરાય છે અને Jagdish Vishwakarma જેવા મંત્રીઓ સરકારમાં બેઠા બેઠા અનેક વાતો કરે છે કે અમે આમ વિકાસ કર્યો, અમે તેમ વિકાસ કર્યો, વિરોધીઓ પર વરસવામાં કાંઈ બાકી નથી રાખતા અને તમારા જ મત વિસ્તારની અંદર વગર ચોમાસીએ જે ઘૂંટણ સમા વિસ્તારમાં પાણી ભરાતા હોય ચોમાસામાં, એ રીતના અત્યારે ગટરના પાણીઓ ભરાણા છે. તમારા કદાચ ધ્યાનમાં નહીં આવ્યું હોય, કારણ કે તમે એસી ઓફિસમાં બેહો છો અને તમે જે રસ્તેથી જાઓ છો એ રસ્તા ચોખ્ખા ચણાક કર્યા છે. તો શું કહ્યું ત્યાંના વિસ્તારના લોકોએ એ પણ એકવાર સાંભળો.
આજે નિકોલમાં ફરી ગોપાલ ચોકની અંદર પાણીનો ગરકાવ ચાલુ થયો છે. ગટરના પાણી Nikol વિસ્તારમાં ગોપાલ ચોકની અંદર ચારે બાજુ ફરી વળ્યા છે. આશરે 2500 મકાનો, 4 મોટી મોટી સ્કૂલો અને એમાં ભણતા બાળકો, આ બધા ત્રાહિમામ પોકારી ગયા છે. નિકોલમાં જે પણ આસિસ્ટન્ટ કમિશનર છે તે અથવા જે પણ અધિકારીઓ છે તે અથવા જે પણ કોર્પોરેટર છે, આ લોકોના ભ્રષ્ટાચારની સજા આજે નિકોલની સામાન્ય જનતા ભોગવી રહી છે. પાણીનો નિકાલ બંધ થતો નથી. ગોપાલ ચોકમાં વર્ષોથી પાણી નીકળે રાખે છે. અધિકારીઓ, કોર્પોરેટરો માત્ર વાતો કરે છે કે હમણાં સોલ્વ થશે પ્રશ્ન, હમણાં સોલ્વ થશે, પણ પ્રશ્ન સોલ્વ થતા નથી, પ્રશ્નો વધતા જાય છે. બાળકોને આ પાણીની અંદર ચાલી ચાલીને બીમાર થાય છે, બીમારી રોગચાળો વકરી નીકળ્યો છે. આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી અને અધિકારી રાજ તદ્દન ફેલ છે.
આ છે સ્માર્ટ સિટીની વરવી વાસ્તવિકતા. જ્યારે મંત્રીઓને, કોર્પોરેટરોને કે ધારાસભ્યોને સવાલ પૂછવામાં આવે ત્યારે કોઈ પણ જવાબ દેવા માટે તૈયાર નથી. લોકોની માત્ર પ્રાથમિક સુવિધા મળી રહે એટલી જ માંગ હોય છે અને મત માગવા આવતા આ નેતાઓ પછી ભૂલી જાય છે કે અમે આ વાયદાઓ આપ્યા હતા અને આ વાયદાઓ ક્યારે પૂરા કરશું એનો એમની પાસે કોઈ હિસાબ નથી હોતો. આવું ન માત્ર એક Nikol વિસ્તારમાં છે, પણ આવા પૂરા આખા અમદાવાદની અંદર આ જ હાલત છે. પણ જે બહાર આવે એની ચર્ચાઓ થતી રહે છે અને જે નથી આવતું તે દબાયેલું રહે છે. તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.